નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ Donald ટ્રમ્પે અમેરિકન સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું છે. તેમણે પોતાનું પહેલું ભાષણ America is back કહી અને શરૂ કર્યું હતું, એટલે કે અમેરિકાનો સુવર્ણ યુગ પાછો આવ્યો છે. ટ્રમ્પે કહ્યું કે તેમણે તેતાલીસ દિવસમાં જે કર્યું છે તે ચાર વર્ષમાં બાઇડન સરકાર કરી શકી નથી. ટ્રમ્પે પોતાના ભાષણમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડનને અમેરિકન ઇતિહાસના સૌથી ખરાબ રાષ્ટ્રપતિ ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે બાઇડનના નિર્ણયને કારણે લાખો ઇમિગ્રન્ટ્સને અમેરિકામાં પ્રવેશવાની તક મળી. ટ્રમ્પનું ભાષણ એવા સમયે થઈ રહ્યું છે જ્યારે યુએસ સરકાર રશિયા યુક્રેન યુદ્ધ અને મધ્ય પૂર્વના સંઘર્ષને સમાપ્ત કરવા અને સંઘીય સરકારમાં ફેરફારો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે.